चैनल को सब्सक्राइब करो पहले। हाँ हाँ जल्दी करो, मुझे पता है कि आप लोग नहीं करते, वीडियो देखते हो लेकिन सब्सक्राइब नहीं करते। ये लाल कलर का बटन नहीं से दबाओ, जल्दी दबाओ, जल्दी दबाओ, फिर मैं शुरू करूँ। दबा दो जल्दी, दबा दिया, घंटी भी दबा देना।
હેલો ફ્રેન્ડ્સ, તો વાગી ગયા છે બપોરના બાર ને પંદર અને હું કરું છું રસોઈ. હવે જો શાક વઘારીશ, શાક થઈ જાય પછી મસાલો કરીશ, મસાલો થઈ જાય પછી મમ્મી રોટલા કરશે અને હું જીગર સાટુ રોટલી કરીશ અને બસ પછી નવરા થઈ જશે. કેટલા કહું, હા, દોઢ બે વાગે તો અમે ફ્રી થઈ જ જાય છીએ. દોઢ બે વાગે તો અમે નવરા થઈ જશે અને પછી બસ આરામ કરશે, કેમ કે તડકો તો બહુ જ હોય એટલે એમ થાય કે જેમ બને એમ વહેલું ફ્રી થઈ જાય ને તો પછી વાંધો ના આવે, કેમ કે કચ્છનો તડકો કયો એટલે સાવ પૂરું. અને જીગર જો ઊભા ઊભા જંજીરા પીએ છે, જંજીરાનું પાણી.
દેખાશે
જો જીગર જલજીરાનું પાણી પીએ છે, હજી નનકા જ છે, કેમ કે આવું તમે નનકા હતા ત્યારે કરતા. જંજીરા કા કાતરા સાથે ખાય, ખાટા ખાટા કાતરા આવે ને એના સાથે ખાય, કા પછી એકદમ ઠંડા ટમેટા કરી આ એમ પોતે
કોણ તો ભલે, મેં મેં ખાધું નથી કોઈ દી.
નનકા હતા ત્યારે તમે એમ જ ખાતા, જંજીરામાં કાતરા બોળીને ખાતા, પછી ફ્રીઝરમાં ટમેટા જમાઈ દે એને બરફ થઈ જાય પછી છાલ કાઢી અને મોરી અને પછી ખાતા. બહુ મસ્ત, બહુ મસ્ત એનો ટેસ્ટ આવે. એકવાર તમે લોકો ટ્રાય જરૂર કરજો, એ તો મને બધું બહુ જ ભાવે. હાલો જોઈએ મમ્મી શું કરે છે. શું કરો છો?
શીંગામાંથી દાણા કાઢું છું.
હા, અહીંયા કચ્છમાં કોરા સિંગા કે, અમારે કોર માંડવી કે, પછી અડધા મગફળી કે, આને કેટલા બધા નામ છે
બે શીંગા કઈ ને
એ તો કહું, આને ઘણા બધા નામ છે.
શીંગા કે માંડવી, કોઈ માંડવી કે કોઈ શીંગા કે કોઈ કચ્છમાં ભૂતળા કે ભૂતળા કે ભૂતળા.
હા, એ તો કહું અલગ અલગ નામ હોય એ જ ને.
માંડવી તાલુકામાં ભૂતળા, અમુક ભૂતળા કે જીગર.
કચ્છમાં ભૂતળા કહેવાય.
શીંગું શીંગું ફૂલાયું, શીંગું કે શીંગું.
આ ભરેલી પડી છે હજી તો આવું ઘણું ઘણા પડ્યા છે આપણે મને પાસે.
વાગી ગયા છે સાંજના સાડા સાત ને અમે જાય છે શિવ મંદિરે દર્શન કરવા. કા મમ્મી?
હા, દર્શન કરી આવીએ.
હમણાં ઘણા દિવસ ત્યાં નથી ગયા કા?
સાંજે નથી ગયા ઘણા દિવસ થયા.
હા, દર્શન કરતા આવીએ. હમણાં આરતીનો ટાઈમ થઈ જશે, આરતી ચાલુ થશે. અમારા ઘરથી શિવ મંદિર સાવ નજીક જ થાય છે, થોડીક જ વાર લાગે, દસ પંદર મિનિટ નહીં થતી હોય, પાંચ મિનિટમાં તો પહોંચી જાય. અને ફ્રેન્ડ્સ, તો તમે જોઈ શકો છો અમે જાય છીએ ને શેરીમાં નનકા છોકરાઓ રમે છે. શિવ મંદિર આવી ગયું છે, શિવ મંદિરે કામ હાલે છે હમણાં. આ ગેટ નાખ્યો, પછી લાદીસ નાખી.
તો ફાઇનલી અમે શિવ મંદિર પહોંચી ગયા છીએ. તો તમે જોઈ શકો છો કે અહીંયા કામ હાલે છે, ટાઇલ્સનું એનું કામ હાલે છે. આ ઉપર પતરા નાખ્યા છે અને હવે આપણે મહાદેવના દર્શન કરશે.
એ સાંજે
અહીંયાથી જો કેટલું મસ્ત સનસેટ દેખાય છે.
સાંજે વાળી ફોન આવે
જો કે થઈ ગયું છે પણ આમ વ્યૂ સારો આવે છે.
પછી મેં પગ દુખી મારા
મમ્મી જો દર્શન કરવા જાય છે. તો તમે જોઈ શકો છો મમ્મી પૂજા કરી રહ્યા છે મહાદેવની.
એ મારી મસ્ત થઈ ગયું ને.
હેલો ફ્રેન્ડ્સ, તો આજે હું બનાવીશ આલુ પરોઠા. તો તમને એની રેસીપી શેર કરીશ. તો સૌ પ્રથમ સૌ પ્રથમ આપણે પહેલે ઘઉંનો લોટ બાંધશી થેપલાની જેમ. નખાઈ ગયું છે ઘઉંનો લોટ, પછી ઘઉંનો લોટ, ચણાનો લોટ ને હળદર, મીઠું અને મરચાં અને ભૂકી નખાઈ ગઈ છે. અને હવે આપણે આમાં મોણ નાખીને લોટ બાંધીશું. અને અને બટેકા આપણે મૂકી દીધા છે, તો બટેકા બફાઈ ગયા છે. પછી બટેકાનો મસાલો કરીને વઘારશી અને પછી બનાવશી સ્વાદિષ્ટ આલુ પરોઠા. તો ફ્રેન્ડ્સ, આપણો લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. હવે બટેકા જોઈ લઈએ થઈ ગયા છે કે નહીં. તો બટેકા ફોલાઈ ગયા છે અને હવે એમનો આપણે છુંદો કરશી અને પછી એમનો વઘાર કરશી. તો આપણો આલુ પરોઠાનો મસાલો રેડી થઈ ગયો છે. મેં આની છે કેમ કે વિડીયો બનાવવા માટે હું એકલી જ હતી એટલા માટે હું તમને કહી દઉં કે આમાં રાઈ, જીરું, લીમડો, મરચાં, જો ડુંગળી નાખવી તો તમે ડુંગળી પણ નાખી શકો છો. અને પછી બસ બટાકાનો છુંદો અને બધા મસાલા બસ, અને લીંબુ. અને જો કોઈને ખાટું ખાવું હોય તો એ લીંબુ નાખી શકે અને ખટમીઠું ખાવું હોય તો એ થોડી ખાંડ બી નાખી શકે છે. અને ગરમ મસાલો. તો જો આપણો ટેસ્ટી આલુનું મસાલો રેડી થઈ ગયો છે ને હવે પછી આપણે આલુ પરોઠા બનાવશું.
શું કરીશ પિયુ?
થેપલા બનાવું છું પપ્પા માટે અને આપણા માટે આલુ પરોઠા બનાવીશ.
હમ હે, આલુ પરોઠા, શું વાત છે!
યસ, દૂધ ગરમ થાય છે.
ને આ દૂધ ચાલુ કર્યું, મેં ભૂલી ગયા શું?
ના રે ના, ચાલુ કર્યું છે એમ એમ હે.
એમ આમાં મૂકી દઉં ને.
ઓકે, બેરી કેવું નથી લાગતું તને લાજી એમ કે એવા જ આવે
એટલે એવા જ હોય, કઈ ના હોય ધોરા.
એવું છે?
કુછ સમજો, શીખો.
અચ્છા, એસા
તમે ચીઝ લઈ આવ્યા?
ચીઝ લઈ આવ્યો. ક્યાં મૂકી મને યાદ નથી.
ફ્રીઝરમાં.
તો તું શું પૂછેસ કે ચીઝ લઈ આવ્યા?
મજા આવે લે પૂછવાની. તમે કહેવાય કે હું તો ભૂલી ગયો.
હા, જો મમ્મી, હા થાય છે હવે આલુ પરોઠાની તૈયારી, જેમાં આલુ છે ને પરોઠા છે. આ પરોઠા બનાવી એની ઉપર આલુ આલુ બનશે. આલુ પરોઠા છે, આલુ થેપલા છે?
આલુ થેપલા.
આલુ થેપલા એ જ ને.
એટલે મીન્સ કે પરોઠાનો લોટ બાંધી શકી અને એ બાંધી શકે, થેપલાનો બે બનાવી શકીએ.
હમ અચ્છા, એવું છે. હમ
આ કોણ દરવાજો પછાડ્યો?
એ જ જોઉં હું પોતે अपन वही જ દેખ રહેલા है.
પવનના લીધે.
હમ આ રાખ્યો મસાલો,
અબ સૌથી મસ્ત વસ્તુ શું છે આ જીગર?
ચીઝ.
યાદ છે?
હોવે,
હવે ફોટા ના પાડી. ચીઝ પ્લીઝ.
હું આજે નહીં જ કીધું મેં દુકાન ચીઝ. મને કઈ વિડીયો નથી, સાચી વાત, વિડીયો નથી બનાવતા. આલુ પરોઠા થશે, મસાલો એનો તૈયાર. બધા અલગ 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 રાખવાનું
એમ કે આના ઉપર ચોટી જાય તો.
હોવે, સાચી વાત છે. અને પુરાણીમાં હજી દૂધ નથી થયું?
ધીમો તાર ધીમે રાખ્યું છે.
અચ્છા, એવું છે.
નહીં નહીં.
તે તો તો બરોબર છે. અચ્છા, એવું છે, તો બરોબર. મેં દૂધને તો ઘણી વાર થઈ ગઈ મૂક્યું એને.
ધીમામાં ધીમામાં.
માણસો પેલા એમ કહેતા કે હું લગ્ન કરીને આવીશ ને પછી તમારો ટાઈમ બધાને વહેલો કરી નાખીશ. અત્યારના અત્યારે વાગે સાડા નવ.
મોડું તમારા પાસે થયું છે, પૂછો કેમ?
કે
મેં તમારા ચીઝ મગાવ્યું હતું ને તમે લઈને આવ્યા
ચીઝ તો વહેલો આવી ગયું છે, નવ વાગે આવી ગયું છે.
તો પછી યાર વાર તો લાગે ને વણીને કરવાની.
મને પેલા કોઈ એમ કે તમે તો બહુ મોડા જ જવો છો, તમારે બહુ મોડું હોય.
શટ અપ, ઓકે.
અને
વિડીયો બનાવી. તમારે બેસવું બેસજો.
બધા અમુક માણસો એમ કહેતા તમારે બહુ મોડું હોય. હવે કેને મોડું છે? હું આવીશ તો તમારે વહેલું બધું થઈ જશે.
તમારે
સાડા નવ વાગ્યા.
ક્યારેક ક્યારેક મોડું થઈ જાય, ઓકે. સવારનો ટાઈમ ટેબલ ને બપોરનો એ તો બે ટાઈમ જ છે ને મારા પ્રમાણે.
સવારના કેટલા વાગે છે? આજે કેટલા વાગ્યા હતા?
એ આપણે એ આજે આપણે જ્યુસ પી છે એટલે હો.
જ્યુસ કે શેક?
હા, જી ક્યુ ઈ
તો બરોબર.
એના લીધે આપણે મોડું થાય છે, નકર તો આપણે વહેલા બને છે,
હમ હમ
એટલે ખોટી અફવા
ફેલાવવી નહીં.
નહીં.
આ કાચું છે, જો અહીંયા ભાગ, આ ભાગ કાચું દેખાય છે મને, તમે જોઈ શકો છો.
અત્યારે હવે ગરમી થાય છે.
આ ભાગ તમને કાચું દેખાય છે, મને દેખાય છે.
ક્યાં બેના મમ્મી? સાર બેના.
સારા બને ને મમ્મી કે સારા બન્યા.
મસ્ત છે.
મમ્મી કેવા બન્યા?
ચલો જમવા, બહુ સરસ છે, બહુ ફાઇન ફાઇન, ગરમ ગરમ બસ.
એમ ગરમા ગરમ ખાવાના, સાચી વાત છે, ગરમા ગરમ. ચટણી ના લીધી તીખી તીખી લો, મજા આવશે.
ઘણી પાછું
ના ખાઈ શકો? પીવાની ગરમી થાય છે.
બહુ જ થાય છે તો થઈ જાય પછી.
કેટલા થયા છે?
હજી તો વન, ટુ ને થ્રી, થ્રી ને બે થેપલા છે, ફોર ને ફાઈવ, ફાઈવ. જે કોઈ ના કરી શકે એ પિયુ કરી શકે. ઓકે,
એ કે જો બરી ગયું જો. હા છે, આવો આવો કોઈ કોઈ ના કરી શકે.
એક જ કરી નાખું.
તો શેક નહીં એટલે મસાલો ગરમ થઈ ગયો હોય ને ગરમ ગરમ ખાવાની મજા ઓછી આવે મને. થેપલા મજા આવે ગરમ ખાવાની, પણ આલુ પરોઠા ગરમ ઓછા મજા આવે. અરે યાર હા છે, ઓલું યાદ ના આવ્યું, દહીં લઈ આવ્યો તો સાત ભૂલી ગયો અત્યારે, હવે યાદ આવ્યું.
ના તો યાર,
ચીઝ ચીઝ લેવા ગયો તો તારે લઈ આવે તો થાત. વાંધો નહીં, એમને એમ ખાઈ લઈએ હવે. પછી આજે જો કે સાડા નવ વાગી ગયા છે અને આજે વિડીયો આજે તો એડિટ કરવાનો ટાઈમ નથી મળ્યો. હવે એડિટ હવે કરીશ ને સવા નવ આઠ વાગ્યા, આઠ વાગ્યા પોસ્ટ થઈ જશે. આપણે બધા વિડીયો લગભગ સુધી સાડા આઠ વાગે જ પોસ્ટ થાય છે. અત્યારે ચીઝ ચાખ્યું થોડુંક,
હું કે છે સારી
જરાય મજા ના આવી.
નથી ખબર.
લોકો લોકો કેમ ખાય ખબર નથી પડતી.
તો તમે આલુ પરોઠા નાખેલ છે, કેમ ખાશો?
એમાં વાંધો નથી આવતો, પણ રૂખું ખાધું તો જરાક આમ સ્વાદ
લોકો કોણ ખાય જીગર?
ટ્રાય કરાય, ટ્રાય બધી વસ્તુ કરવાની, એમાં શું છે.
તમે કઈ રીતે
ખતરનાક ટેસ્ટ હતો.
એમને તમે ખાતા તો ત્યાં જ
શેની બનાવતા હશે?
ના શું
બટરની હોય સાહેબ.
આ છે આલુ પરોઠા રેડી. આલુ પરોઠા, આ મીઠી ચટણી, આ તીખી ચટણી
ને અમારા સ્પેશિયલ ચાય.
અને સ્પેશિયલ ચાય, આપણા માટે સ્પેશિયલ છાશ. આપણી તીખી ચટણી ફેવરેટ છે, એના સાથે જ આપણે ટ્રાય કરીએ, જોઈએ કેવા બને છે. આમાં તકલીફ એ નહીં, ગરમ હોય ને એટલે ખાવામાં છતાં ટ્રાય તો કરી.
કેવા બન્યા જીગર?
એક નંબર બને છે,
Thank thank you.
જોરદાર. Welcome. મસ્ત બને.
મેં પહેલી વાર એકલી બનાવ્યા છું.
એવું છે?
હા, હું તો છે ને હું મમ્મીને હેલ્પ કરું, ખાણું વાણું, બાકી મસાલો ને એ બધું તો મમ્મી કરે.
હમ
અને પહેલી વાર એકલી ટ્રાય કર્યા છે.
જોરદાર બને છે.
Thank you.
Welcome.